ડીસા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટેટ બેંકની સામે આવેલ ચર્ચ કમ્પાઉન્ડમાં અને સિંધી કોલોની ખાતે આવેલ લીલાશાહ બાપુના મંદિર ખાતે લીલાશાહ બાપુની એકસો ચુમ્માલીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે હવન પૂજા અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે સિંધી કોલોની ખાતે આવેલા લીલાશાહ બાપુના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા શહેરના જાહેર માર્ગો ઉપર ફરી હતી, જેથી સમગ્ર વાતાવરણ લીલાશાહ શહેનશાહના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે સિંધી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લીલાશાહ બાપુની જન્મ જયંતિ, એકસો ચુમ્માલીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે વર્ષોથી ઓછામાં ઓછા પચીસ ત્રીસ વર્ષથી અહીંયા જન્મ જયંતિ મનાવીએ છીએ અને દર વર્ષે જમણ પાંચસોથી સાતસો માણસોનું અહીંયા જમણવાર બનાવીએ છીએ અને બધા દર્શન કરે છે, હવન થાય છે. અને શંભુમલ વસુમલ જેમના દાદા હતા તેમનાથી લઈ, એમના દાદાના જમાનાથી લઈ અને આ વર્ષે મનાવીએ છીએ. લીલાશાહ બાપુનો પ્રસાદ બી કરીએ છીએ. બોલ લીલાશાહ ભગવાન કી જય.